પ્રાચીન સમયમાં વીર વિક્રમાદિત્ય રાજાનું બહુ સાહસી ભર્યા રાજાઓમાં નામ લેવાતું હતું, એટલે જ પૂરા ભારતમાં તેમને વીર વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવતા હતા. આ વાત વેતાળ પચીસીનો આરંભ છે અને ખૂબ જ અદ્ભુત છે. વેતાળ પચીસીની તમામ વાર્તાઓ ખૂબ જ પ્રેરણાદાયી અને રોમાંચક છે. નમસ્કાર મિત્રો, ચેનલમાં તમારું સ્વાગત છે. વીર વિક્રમાદિત્ય અને વેતાળ વચ્ચે રસ્તામાં ચર્ચાઓ થાય છે. વેતાળ એટલે સિદ્ધ વડ પર લટકેલું એક મળદું, જેમાં દરેક વખતે વેતાળ વીર વિક્રમાદિત્યને વાર્તા સંભળાવે છે, પ્રશ્નો પૂછે છે. આ પ્રશ્ન અને એના જવાબોમાં અને રસ્તામાં થતી ચર્ચાઓમાં 25 વાર્તાઓનો ઉદ્ભવ થાય છે, જેને વેતાળ પચીસી તરીકે ઓળખવામાં આવે છે. આરંભ ખૂબ જ વિસ્મયજનક છે. એક દિવસ વીર વિક્રમાદિત્યના નગરમાં એક સંન્યાસીનું આગમન થયું. તે એક અઘોરી તાંત્રિક હતો, જે સત્તા મેળવવા માટે સ્મશાનમાં યજ્ઞ કરવા માંગતો હતો. તેનો ઉદ્દેશ્ય જન કલ્યાણનો નહોતો, તે પોતાની શક્તિથી લોકો પર શાસન કરવા માંગતો. તેમની લાલચોળ આંખોને જુઓ તો ડરી જાઓ. યોગી દેખાવમાં બહુ જ ભયાનક લાગતા હતા. આ યોગી દરબારમાં આવે છે અને રાજાને ઉપહાર તરીકે ફળ આપ્યું. રાજાએ ફળનો સ્વીકાર કર્યો, છતાં તેને સાવધાની વર્તવા ફળ ગ્રહણ ન કર્યું, કારણ કે ઇન્દ્રદેવના દૂતે કહ્યું હતું કે સાવધાન રહેજે, તને કોઈ યોગી મારવાનો પ્રયત્ન કરવાનો છે. વાર્તાના આરંભ પહેલા રાજા વીર વિક્રમાદિત્યના નગરની બહાર ઘણો સમય બહાર રહ્યા હતા, ત્યારે નગરની જવાબદારી ઇન્દ્રદેવે સંભાળી હતી. જ્યારે રાજા પાછા પોતાના નગરમાં આવ્યા ત્યારે ઇન્દ્રદેવે તેમને નગરમાં પ્રવેશ આપ્યો નહીં, એટલે ઇન્દ્રદેવ અને રાજા વીર વિક્રમાદિત્ય વચ્ચે યુદ્ધ થાય છે. ત્યારે ઇન્દ્રદેવ રાજાની વીરતાની પ્રશંસા કરે છે અને રાજાને ભવિષ્ય વિશે અવગત કરે છે. વાત પાછી આગળ વધે છે. દેવની વાત તેને થોડી થોડી વારે મનમાં આવતી રહેતી હતી, એને વિચલિત કરી દેતી હતી. વીર વિક્રમાદિત્ય યોગી જે ફળ આપી ગયા હતા એ ફળ પોતાના રાજ્યના ભંડારીને આપી દીધું અને ભંડારીએ તેને સુરક્ષિત રાખી દીધું. આ રીતે યોગી રોજ દરબારમાં આવે અને ફળ આપી અને ચાલ્યા જાય, કંઈ પણ બોલે નહીં. રાજા યોગીને ન પૂછે અને યોગી રાજાને કંઈ ન કહે. બસ યોગી આવે, ફળ આપે અને મહેલમાંથી નીકળી જાય. રાજાને પણ હવે તો શંકા થવા લાગી, નહીતર એક સામાન્ય ફળ આપવા માટે રોજ યોગી થોડા આવે. રાજા એક દિવસ પોતાના બગીચામાં અચાનક ગયા.
ત્યાં અચાનક જ યોગી પહોંચી જાય છે. તેને રાજાના હાથમાં ફળ આપી દીધું. રાજાએ ફળને ફેંકી દીધું. ફેંકતા વેત જ ફળને બગીચાની દિવાલ ઉપર બેઠેલો એ વાંદરો ફળ લઈ ગયો. એ ફળ તેને તોડ્યું તો અંદરથી હીરા નીકળવા લાગ્યા. વાંદરાને વળી હીરાનું શું કામ? તેને ફળનો પાછો ઘા કરીને રાજા તરફ ફેંકી દીધું અને જંગલમાં ચાલ્યો ગયો. વાંદરાએ ઘા કરેલા એ ફળને જોતા જ રાજા સહિત આસપાસના ઉભેલા સેવકો પણ આશ્ચર્યમાં પડી ગયા. રાજાએ પૂછ્યું કે તમે આ ફળ કે જેમાંથી હીરા નીકળે છે તે રોજ મને શું કામ આપો છો? યોગીનું દરરોજ આવવું તે રાજા માટે અચરજનો મુદ્દો પહેલાથી જ હતો. હવે તો ફળમાંથી ચમકતા હીરાનું નીકળવું એ રાજાની શંકાઓ વધારે વધી ગઈ હતી અને ફરીથી ઇન્દ્રદેવના દૂતની એ વાત યાદ આવવા લાગી. હવે તો રાજાને જાણવું જ હતું કે આ યોગી ખરેખર છે કોણ? રાજાની વ્યાકુળતાને દૂર કરતા યોગીએ જવાબ આપ્યો, મહારાજા, રાજાના ઘરે અને બ્રાહ્મણના ઘરે ખાલી હાથે ન જવાય. રાજા પણ યોગીની બુદ્ધિમત્તાને પારખી ગયા. રાજાને થઈ ગયું કે યોગી મને કંઈક કહેવા માગે છે, કંઈક રાજ છુપાવે છે, કંઈક કહેવા માગે છે. રાજાએ ભંડારીને કહેવડાવ્યું કે યોગીએ આપેલા અત્યાર સુધીના તમામ ફળો લઈને આવો. ભંડારી દોડતા દોડતા ગયા અને યોગીએ અત્યાર સુધી રાજાને ભેટમાં આપેલા તમામ ફળ લઈ આવ્યો અને રાજાના કહેવાથી બધા જ ફળ તોડી નાખ્યા. ફળ તૂટતા ગયા અને તેમાંથી હીરાઓ નીકળતા ગયા. ધીમે ધીમે હીરાઓનો એક મોટો ઢગલો થઈ ગયો. રાજાએ હીરા મોતીના પારખુને બોલાવ્યા. તેમને એક હીરાને તપાસ્યો અને કહ્યું કે મહારાજ, આ હીરા તો એટલા કિંમતી છે કે તેની કિંમત લાખો, કરોડો કે અરબોમાં પણ આંકી ન શકાય. મોતી તમારા રાજ્ય કરતાં પણ અધિક મૂલ્યવાન છે. રાજાને થયું કે જે રાજ્યો મેળવવા માટે હું રાત દિવસ તલવાર અને સૈનિકો લઈ યુદ્ધ કરતો રહ્યો, તેનાથી વિપરીત એક યોગી આવી અને મને આટલું બધું ધન મફતમાં આપી ગયો, એ પણ બદલામાં કંઈ પણ માગ્યા વગર. રાજાએ યોગી સામે જોયું. તેની આંખોથી તે પારખી ગયો કે યોગીને મારી સાથે એકાંતમાં ચર્ચા કરવી છે. રાજા વિક્રમ તેને પોતાના મહેલમાં લઈ ગયા અને ત્યાં આદર સત્કાર કર્યા. વીર વિક્રમાદિત્યએ યોગીને પૂછ્યું કે તમે શું રાજ છુપાવી રહ્યા છો? યોગીએ રાજાને કહ્યું કે મહારાજ, રાજ્યથી થોડે દૂર નદીના કિનારે એક સ્મશાન છે. એ સ્મશાનમાં હું એક મંત્ર સિદ્ધ કરી રહ્યો છું. એ મંત્ર સિદ્ધ થઈ જશે તો મારું મનોરથ પૂર્ણ થઈ જશે. રાજાએ પૂછ્યું કે તમારું મનોરથ શું છે? યોગીએ કહ્યું કે એ મનોરથ હું તમને જણાવી ના શકું. તમે બસ રાત્રિના મારી પાસે આવી જજો. રાજાએ તરત જ હા કહી દીધી. રાજાની હાની સાથે જ યોગીએ તેને રાતના સ્મશાનમાં પધારવાનો સમય પણ કહી દીધો. અહીં ત્યાં ઘણી ચિંતાઓ સળગી રહી હતી, પરંતુ ત્યાં એક પણ વ્યક્તિ દેખાતો ન હતો. સ્મશાનનું વાતાવરણ હવે તો ખૂબ જ ડરામણું લાગતું હતું. નદીના કિનારે સ્મશાન હતું. સ્મશાન એક ગુફા જેવું હતું. ગુફાની આસપાસ ચામાચીડિયા લટકી રહ્યા હતા. અંધારામાં તેની આંખો બિહામણી લાગતી હતી. રાજા વિક્રમે જોયું તો યોગી અગ્નિકુંડની સામે ધૂણી ધખાવીને ધ્યાનમાં લીન હતો. તેને બંધ આંખે જ કહી દીધું કે આવો રાજા, આવો. આટલું બોલતા જ યોગીની ઉપર ઉડી રહેલા ભૂત પ્રેત અને પિશાચો ઉડીને જંગલમાં દૂર ક્યાંક ચાલ્યા ગયા. બોલો યોગીજી, તમે કહ્યું તું એ પ્રમાણે હું આવી ગયો છું, મારા માટે શું આજ્ઞા છે? યોગીએ કહ્યું કે રાજન, આટલી ભયાનક જગ્યાએ આવતા તને ડર ન લાગ્યો? હું જો દાડમમાંથી હીરા કાઢી શકતો હોઉં તો તારા જેવા મનુષ્ય સાથે હું શું કરી શકું? ના યોગીજી, મને ડર ના લાગ્યો. ઠીક છે, તો સાંભળ રાજન, અહીંથી દક્ષિણ દિશામાં જઈશ એટલે દૂર એક સ્મશાન આવેલું છે. એ સ્મશાનમાં એક સિદ્ધવડ આવેલું છે. એ સિદ્ધવડના ઝાડ પર એક લાશ લટકે છે. એને તું મારી પાસે લઈ આવ. એ લાશ તું મારી પાસે લાવીશ એટલે મારી સમગ્ર વિધિ સંપન્ન થઈ જશે. વિક્રમે વાત સાંભળી અને બે હાથ જોડી નમન કરી અને ત્યાંથી ચાલી નીકળ્યો અને સિદ્ધવડ તરફ જતો રસ્તામાં ખૂબ જ ભયાનક ચારે બાજુ જાનવરોના અવાજ આવી રહ્યા હતા. ભૂત પ્રેત અવાજ કરી રહ્યા હતા. રાજાને અંધારામાં એક એક ડગલું ધ્યાનથી રાખવું પડતું હતું. રાજાને સિદ્ધવડ સુધી જતા રોકવા માટે રસ્તા પર આવતી દરેક વસ્તુ તેને તેના ધ્યેયથી ડગમગાવતી હતી. વીર વિક્રમાદિત્ય સ્મશાન પાસે પહોંચી ગયો. યોગીના સ્મશાન કરતાં પણ આ સ્મશાન અધિક ભેકારું લાગતું હતું. રાજા ડર્યા વિના સ્મશાનની અંદર જાય છે. સ્મશાનની અંદરથી સિદ્ધવડ સુધી પહોંચવા જાય છે ત્યાં ઉપરથી એક સાપ તેની માથે પડ્યો. રાજાએ મહામુસીબતે તેનાથી છુટકારો મેળવ્યો અને તે આગળ ચાલવા જતો જ હતો ત્યાં એક ગાડો હાથી તેના રસ્તા વચ્ચેથી પસાર થયો. રાજા સાવધાની વાપરીને ત્યાંથી ઠેકડો મારી અને છટકી ગયો.
તેને ભારે આશ્ચર્ય થયું કે આ બહુ જ ભયાનક સ્મશાન હતું. સિદ્ધવડની પાસે ગયો. સિદ્ધવડ ત્યારે સળગી રહ્યું હતું. રાજા વિક્રમ આવ્યો અને એ આગ ઠરી ગઈ. રાજાને મનમાં થયું કે દેવે કહ્યું એ આ જ વાત લાગે છે, સિદ્ધવડ આ જ લાગે છે. સિદ્ધવડ ખૂબ ઊંચું હતું. રાજાએ ઉપર જોયું તો મળદું લટકતું હતું. રાજા ઝાડ પર ચડી ગયો અને તલવારથી દોરડું કાપી નાખ્યું અને મળદું ધડામ કરતું નીચે પડ્યું. રાજા સિદ્ધવડ ઉપરથી ઉતરી અને મળદાને લેવા જતો જ હતો ત્યાં મળદું જોર જોરથી ચીસો પાડવા લાગ્યું. રાજા મૂંઝવણમાં મુકાયા. તેને તો નવાઈ લાગી. તેને મળદાને પૂછ્યું કે તું કોણ છે? મળદાએ જવાબ ના આપ્યો. રાજાએ ફરીથી પૂછ્યું, તું કોણ છે? મળદું હવે તો જોર જોરથી હસવા લાગ્યું. તું એમ નહીં માને, રાજા એમ કહે છે મનમાં ને મનમાં. રાજા તેની નજીક ગયો તો મળદું ઉપર જતું રહ્યું. આમ જ ચાલતું રહ્યું. આખરે રાજાએ મળદું નીચે હતું ત્યારે કૂદકો માર્યો અને પકડી લીધું. હવે તો રાજા તેને પકડીને પૂછવા લાગે કે બોલ, કોણ છો તું? મળદું કંઈ બોલ્યું નહીં. રાજાએ મળદાને પકડીને પોતાની પીઠ પર ઉઠાવી લીધું અને ચાલવા લાગ્યો. મળદાએ વિક્રમના સવાલોનો હવે છેક જવાબ આપ્યો અને પ્રશ્ન પણ કર્યો કે રાજન, મારું નામ વેતાળ છે, તું કોણ છે? જવાબ આપ. ત્યારે વીર વિક્રમાદિત્ય જવાબ આપે છે કે હું ધારાનગરીનો રાજા વીર વિક્રમ છું, તને યોગી પાસે લઈ જવા આવ્યો છું. વેતાળે કહ્યું કે હું એક શરત પર તારી સાથે ચાલું, જો તું રસ્તામાં બોલીશ તો હું ઉડીને ફરી સિદ્ધવડ પર ચાલ્યો જઈશ. રાજાએ શરત સ્વીકારી લીધી. અહીં વીર વિક્રમાદિત્યના ધૈર્યની કસોટી થાય છે. શરતનો સ્વીકાર થતાં જ વેતાળ બોલ્યો, લોકોનું જીવન સારી અને મીઠી વાતોમાં જ વીત્યા રાખે છે, જ્યારે ડફોળ માણસના દિવસો અરાજકતામાં જ વીતે છે. એના કરતાં આપણે ઝઘડો કર્યા વગર સારી વાતોમાં જ પસાર કરીએ સમયને. વેતાળ કહે છે કે ચાલ હું તને એક વાર્તા સંભળાવું, પણ શરત યાદ છે ને? જો તું રસ્તામાં હું તને પ્રશ્ન પૂછું અને જો તને જવાબ આવડતો હોય તો તારે ઉત્તર આપવો પડશે. જો જવાબ આવડતો હોવા છતાં જવાબ નહીં આપે ને તો તારી ખોપડી તોડી નાખીશ, કારણ કે હું વેતાળ છું. અને જો બોલ્યો તો હું પાછો સિદ્ધવડ જઈને લટકી જઈશ. આવી શરત વેતાળ વીર વિક્રમાદિત્યને સંભળાવે છે. એમ કહી અને વેતાળ અહીં પહેલી kahani કહેવાનું ચાલુ કરે છે. મિત્રો, વીર વિક્રમાદિત્યને વેતાળ જે પહેલી વાર્તા સંભળાવે છે ને, એ વાર્તા સાથે આપણે નવા વિડીયોમાં મળીશું, નવી વાર્તા સાથે. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર.